Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્મા ખાતે ભવ્ય રથયાત્રા, ભટેવા પાર્શ્વનાથ દાદાની 210મી ધજાની સાલગીરા નિમિત્તે ભાવભીની ઉજવણી. ચાણસ્મા ખાતે ભટેવા પાર્શ્વનાથ દાદાની 210મી ધજાની સાલગીરા નિમિત્તે ત્રિદિવસીય મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. પાવન અવસરે આજે તારીખ 19/2/2026ના રોજ સવારે 9 વાગ્યે ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ગજરાજ, જીવતા ઘોડાની બગી, સુંદર મંડળીઓ અને મહાકાલ બેન્ડના નાદ સાથે રથયાત્રા ભવ્ય રીતે નીકળી. ચાણસ્મા ગામના જૈન પરિવારો ઉપરાંત મુંબઈ, સુરત, વડોદરા, અમદાવાદ, પાટણ તેમજ વિદેશમાં વસતા ભક્તજનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પૂજ્ય આચાર્ય દેવ હેમચંદ્ર સાગર મહારાજ તથા સાધુ સંતવી ભગવંતોની નિશ્રામાં ભવ્ય રથયાત્રા ભક્તિભાવ સાથે આગળ વધી. રથયાત્રામાં મોટી વાણિયાવાડથી થઈ જેતાપુરા રોડ, રેલવે સ્ટેશન, જૂની કોર્ટ, રામજી મંદિર, ખાડિયા માર્ગે પસાર થઈ અંતે જૈન દેરાસર પહોંચી પૂર્ણ થઈ. સમગ્ર માર્ગ પર ભક્તજનો દ્વારા વધામણા અને ભક્તિગાનથી વાતાવરણ ધાર્મિક બની ગયું હતું. ત્રિદિવસીય મહોત્સવનું આયોજન વિલાસ સુંદરમ પરિવાર દ્વારા કરવામાં આવ્યું. આજે રાત્રે ધજાના વધામણાનો વિશેષ કાર્યક્રમ પણ યોજાનાર છે. આ ભવ્ય રથયાત્રા નિહાળી સમગ્ર ચાણસ્મા શહેર ભાવવિભોર બની ગયું હતું.